આજે આપણે વાત કરીશું કપાસમાં અને જીરું વિશેની કે ઉત્પાદન ઓછું છતાંય કપાસ છે વગેરેમાં ભાવ વધતા કેમ નથી એના વિશે. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કપાસ વિશે કે કપાસમાં કેમ ભાવ વધતા નથી. તો વિડીયોને ચાલુ કરીશું આપણા ખેતરથી જ લાઈવ સમાચાર આજના આપણે તાજા દઈશું. તો મિત્રો, જે કોટન કેન્ડી છે એના ભાવ અત્યારે પણ ઘટીને આજે માઇનસ જે વાયદા બજાર છે એ માઇનસ 0.85 રૂપિયા ઘટીને હાલ જે ગાંસડીના જે વાયદા છે એ 54,900 થયા હતા. જે વાત કરીએ યાન માર્કેટમાં એની નબળી માંગ અને ચૂકવણીના જે મર્યાદાઓને દર્શાવે છે. જે 2024-25 આ ચાલુ સાલ માટે ભારતનું જે કપાસનું ઉત્પાદન છે એ વાર્ષિક ધોરણે 7.4% ઘટી ગયું છે. જે 30.2 બિલિયન ગાંસડી થવાની જે ધારણા હતી જેનું એ મુખ્ય કારણ હતું જે વાવેતર છે વિસ્તાર એ અતિશય વરસાદ અને જીવાતો જે પાકમાં આવી ગઈ હતી એના નુકસાનને કારણે આજે કપાસનું જે વાવેતર છે એ અતિશય થયું હતું, પરંતુ એમાં ઉત્પાદન ઘટેલું રહ્યું હતું. જે યુએસડીએ જે છે એ ભારતના જે કપાસના ઉત્પાદનનો જે અંદાજ છે એ ફરીમાં એમાં સુધારો કર્યો છે, જે 30.72 મિલિયન ગાંસડીનો એ સુધારો કરી અને અત્યારે દર્શાવ્યો છે. જેમાં અંતમાં જે આપણો જે સ્ટોક છે એ ઘટીને 12.38 મિલિયન ગાંસડી કરવામાં આવ્યો છે. આપણે આગળ જીરુની વાત પણ કરીશું. અને અત્યારે કપાસમાં જે વાવેતરનો જે વિસ્તાર છે એ ગયા વર્ષે 12.69 બિલિયન હેક્ટરથી આશરે 9% અત્યારે ઘટી ગયો છે. આ સાલમાં જે ઘટીને અત્યારે 11.29 બિલિયન હેક્ટર થયો છે. ગયા વર્ષ કરતાં આપણે વાત કરીએ તો જે 1 બિલિયન હેક્ટર છે એનો ઘટાડો થયો છે વાવેતરમાં કપાસમાં. જે ગુજરાતમાં જે સારા ખેડૂતો છે એને સારું વળતર માટે અત્યારે તે મગફળી તરફ વળ્યા હતા, એના કારણે કપાસમાં છે એ ઘટાડો આવ્યો હતો ઉત્પાદનમાં. જે કોટન એસોસિએશન જે આપણું છે ઇન્ડિયાનું સીએઆઈ, એ પણ 2024-25માં જે ભારતની કપાસની આયાત છે એમાં વધી છે, જે 2.5 બિલિયન ગાંસડી થવાની એ આગાહી કરી રહ્યું છે. જે અગાઉના વર્ષમાં અત્યારે 1.75 બિલિયન ગાંસડી વધી છે, જ્યારે નિકાસ છે એ આપણા દેશમાંથી 2.85 બિલિયન ગાંસડીથી અત્યારે ઘટી ગયો છે. પોર કરતાં અત્યારે 1.8 બિલિયન ગાંસડી થવાની સીસીઆઈ છે એ ધારણા કરી રહી છે, સીએઆઈ છે એ ધારણા કરી રહી છે મિત્રો. એટલે આપણે જે કપાસનું છે નિકાસ ઘટશે અને આયાત વધવાનું જ કારણ છે, એના કારણે જે કપાસના ભાવ છે એ વધી રહ્યા નથી.
આપણે વિશ્વમાં બીજા ક્રમે સૌથી મોટા ઉત્પાદક છીએ. આપણે જે નિકાસની ઉપલબ્ધતાના કારણે આ પાળી વૈશ્વિક કપાસ ભાવને જે ટેકો આપે તેવી શક્યતા છે. જે વૈશ્વિક શાહે યુએસડી 2024 માટે કપાસના ઉત્પાદનમાં 2 લાખ ગાળી વૃદ્ધિનો અંદાજ જે મૂક્યો હતો, જે ચીન, બ્રાઝિલ અને આર્જેન્ટિના નો મૂક્યો અંદાજ જે મૂક્યો હતો, તે ચીન, બ્રાઝિલ અને આર્જેન્ટિના જે ત્યાં ઉત્પાદન છે એ વધવાના કારણે આ ભાવ દબાયેલા છે. જે યુએસ અને સ્પેનમાં પણ થોડો કપાસ ઘટશે એ માટે સરભર થવાની પણ વાત ચાલી રહી છે. જે ચીનની ઓછી આયાત છે એના કારણે વિશ્વમાં જે વેપાર છે એ 5 લાખ ઘાસડીથી વધુ થવાની ધારણા પણ છે. અંતમાં જે સ્ટોક છે એ ઘટી ગયો છે, જે 76.3 બિલિયન ઘાસડી થઈ ગયો છે. જે ટેકનિકલ રીતે વાત કરવામાં આવે તો બજારમાં છે એ લાંબા સમયથી લિક્વિડેશન હેઠળ છે, જેમાં 161 કોન્ટ્રાક્ટ પર ઓપન ઇન્ટરેસ્ટ યથાવત છે, કારણ કે જે ભાવમાં 470નો ઘટાડો થયો છે. કોટન કેન્ડી જે ઘાસડી બજાર છે એ 54,900 પર અત્યારે ચાલી રહી છે અને આ સ્તરથી નીચે પણ જાય તેવી શક્યતા પણ છે. જો ભાવ વધુ નીચા સ્તરે જોવા મળી શકે છે. સંભવિતપણે ઉચ્ચ સ્તરની જે ચકાસણી કરતાં ઉપરની ચાલ સાથે આપણે 54,900 પર થાય તો નવાઈની વાત નથી. નબળું સ્થાનિક ઉત્પાદન અને વધતી જતી જે આયાત છે, જે બહારથી આ કપાસ આવવાનું છે એ વધી રહ્યો છે, એના કારણે આપણી કિંમત ઉપર સીધી અસર થઈ રહી છે અને કપાસમાં કિંમત છે એ અત્યારે ભાવમાં તરફ જોઈ શકાય છે. ભાવ અને ઘાસડીના ભાવ ઘટતા રહ્યા છે. હવે આપણે આગળ વાત કરીશું જીરો વિશે. તો જીરોમાં પણ મિત્રો અત્યારે ભાવમાં છે એ 0.38% ઘટી ગયો છે. જે જીરોના વાયદા છે એ અત્યારે 25,010 થયા છે, કારણ કે જે આવકમાં જે વધારો થયો હતો જીરુનો. વાત કરીશું ઊંઝામાં દરરોજ સરેરાશ 15,000 બેગ અત્યારે આવી રહી છે. જે ખેડૂતોએ વર્તમાન સિઝનના જે સ્ટોક છે એ 35% સ્ટોક હોવાનો પણ અત્યારે અંદાજ લગાવી રહ્યા છીએ. જ્યારે નવી સિઝનની શરૂઆતમાં જે કેરીઓવર સ્ટોક છે એ અંદાજે 20 લાખ બેગનો અંદાજ છે. દિવાળી પછી જો જીરાના નિકાસમાં માંગમાં જો સુધારો થવાની પણ ધારણા છે. ખાસ કરીને નવેમ્બર ડિસેમ્બરમાં યુરોપ અને અન્ય આંતરરાષ્ટ્રીય બજારમાંથી તહેવારોની મોસમની જે માંગના કારણે ભારતમાં જીરાનું જો સૌથી સસ્તું વિશ્વ સપ્લાયર છે, જે ટન દીઠ ડોલર 3.050ના ભાવે ક્વોટ થયો છે. જે ચાઇનીઝ જીરાના ભાવ છે એ ડોલર 200, ડોલર 250થી નોંધપાત્ર રીતે નીચું છે. આ સ્પર્ધાત્મક ભાવ જે નિકાસ વૃદ્ધિને ટેકો આપતા ચીન સહિતના મોટા ખરીદદારોને આકર્ષે છે આપણા દેશનું જીરું, તે પણ સ્વાભાવિક છે. વધુમાં જો મધ્ય પૂર્વમાં ભૌગોલિક રાજકીય તણાવ એક પરંપરાગત જીરું ઉત્પાદનના પ્રદેશમાં ભારતને સ્થાનિક રીતે નિકાસનું જે એક બજાર પણ મળી રહેશે. Federation of Indian Spice Stock Holder એટલે કે FISSના જે ડેટા છે એ સપ્ટેમ્બર 2024 દરમિયાન નિકાસમાં વાર્ષિક ધોરણે 128%નો વધારો દર્શાવે છે, એટલે કે નિકાસ આપણા દેશમાંથી વધુ થશે, જે ગયા વર્ષે 22,830 એમટીની સરખામણીએ અત્યારે 52,022 મેટ્રિક ટન સુધી પહોંચી છે. એપ્રિલથી ઓગસ્ટ 2024 સુધીમાં જીરાનો જે નિકાસ છે એ 2023ના સમાન સમયગાળામાં 6,441,079 94ની ટનથી સરખામણીએ 61.44% વધીને ઘણા બધા 1,36,1446 ટન છે. ઓગસ્ટની જે નિકાસ છે એમાં પણ વધવાની શક્યતા છે, જે 88.53% છે, જે જુલાઈથી 3220%ની સરખામણીમાં 220%નો વધારો દર્શાવે છે. જે ટેકનિકલ વાત કરીએ તો જીરાના જે લાંબા સમયથી લિક્વિડેશન હેઠળ છે, કારણ કે ઓપન ઇન્ટરેસ્ટ -2.94% ઘટીને 2082 કોન્ટ્રાક્ટ પર થઈ ગયો હતો, જ્યારે ભાવ છે એ રૂપિયા 95 ઘટી ગયા હતા. તેનો સપોર્ટ છે એ 24,640 પર જે જીરાના વાયદા છે એ જોવા મળી રહ્યા હતા, જે સંભવિતપણે 24,204ના ઘટેલા અત્યારના આજના વાયદા છે એ અપસાઇડ પર પ્રતિકાર છે, જેથી કરીને રૂપિયા 25,640 પર સંભવ છે અને ઉપરની ચાલ જોવા જઈએ તો વધી વધીને 26,270 સુધી અંતના સ્ટોક બંધ થયા સુધી ધકેલાઈ શકે છે. જો નિકાસની મજબૂત સંભાવનાઓ અને સ્પર્ધાત્મક ભાવો આગામી મહિનાઓમાં બજારને ટેકો આપશે, તે કારણે જીરાના બજાર વધવાની શક્યતા પણ રહેલી છે. ધન્યવાદ.